નમસ્કાર મિત્રો. મિત્રો, કડદા આંદોલન બાદ બોટાદમાં હવે કોંગ્રેસની ક્ષેત્રીય મહાપંચાયત. મોટી માત્રામાં ખેડૂતો આવી પહોંચ્યા. ભારતીય જનતા પાર્ટી પર સીધા વાર કરવામાં આવ્યા. સાંભળો, બોટાદ પાળિયાદ રોડ પાસે યોજાયેલી ક્ષેત્રીય મહાપંચાયતમાં જિગ્નેશ મેવાણી શું બોલ્યા, પાલભાઈ આંબલિયા શું બોલ્યા અને લાલજીભાઈ દેસાઈ શું બોલ્યા.
મંચ ઉપરના કોંગ્રેસ પરિવારના ખેડૂત આંદોલન સાથે જોડાયેલા સૌ જ સન્માનનીય સાથીઓ, ભલે ઇન્દ્રનીલભાઈએ વાત કરી પણ હું ટૂંકમાં જ મારી વાતની રજૂઆત કરીશ. એમણે કીધું કે ટૂંકી વાત કરો, એટલે કવિની પંક્તિ યાદ આવી કે ટૂંકી ટચરચ વાત કબીરા, ટૂંકી ટચરચ વાત કબીરા, લાંબી પડશે રાત કબીરા, ને કાપડ છોને કાણી પૈની પાડો નોખી ભાત કબીરા. ખેડૂત આંદોલનમાં કોંગ્રેસ પાર્ટી, ઇન્દ્રનીલભાઈ, બધા જ મિત્રો સાથે મળીને એક નવી ભાત પાડવાના સંકલ્પ સાથે જે રીતે બોટાદની આ ક્રાંતિકારી ધરતી પર તમે એકત્રિત થયા છો, તમે તમામ ખેડૂત પરિવાર, મારી બહેનો અને માતાને હું સલામ કરું છું, હું વંદન કરું છું. આજે બહુ અદ્ભુત માહોલ છે. તમારા ચહેરા પરની રોનક, તમારા ચહેરા પરનું નૂર એક એક નવી ક્રાંતિની તમે એક શરૂઆત કરવા માંગતા હોય એક એવું દેખાડી રહી છે. ત્યારે ગેનીબેને બહુ સુંદર વાત કરી, લાલજીભાઈએ હાલકા હાકલા પડકારા કર્યા, પાલભાઈએ જબરદસ્ત ભાષણ કર્યું. મને લલિતભાઈ કગથરાની એક વાત બહુ અદ્ભુત ગમી. આજે લલિતભાઈ એમના ભાષણમાં કીધું કે હે મારા ગુજરાતની જનતા, હે મારા ગુજરાતના ખેડૂતો, હું લલિત હતો, એમાંથી લલિત ભાઈ થયો, પછી લલિત કાકા થયો, હવે લલિત દાદા થવું ત્યાં સુધી રાહ ના જુઓ, એના માટે હાથ જોડવા તમને આયા છીએ. ઇન્દ્રનીલભાઈએ એમની વાતમાં કહ્યું કે આપણે ચૂંટણી ટાણે જ્ઞાતિ અને ધર્મમાં વેચાઈ જઈએ છીએ. કોળી પટેલ થઈ જઈએ, આદિવાસી અને દલિત થઈ જઈએ, કડવાને લેવા થઈ જઈએ, આહિર થઈ જઈએ, ઉત્તર ગુજરાતમાં માલધારી અને ચૌધરી થઈ જઈએ. ફક્ત ખેડૂત બનીને જો વિચારતા હોત તો બે હજાર ને પચીસના ગુજરાતમાં આપણી પરિસ્થિતિ આવી ના હોત. કોર્ટમાં જ્યારે કેસ ચાલતો હતો ત્યારે શહીદ આઝમ ભગતસિંહને પૂછ્યું કે ક્રાંતિ ક્યાં હૈ? ત્યારે ભગતસિંહે કીધેલું કે ક્રાંતિ સે હમારા મતલબ હૈ કિસાનો ઓર મજદૂરો કે હાથ મેં સત્તા. સત્તાના કેન્દ્રમાં ખેડૂત અને શ્રમજીવી મજદૂર હોવો જોઈએ. આ લોકોએ ધીમે ધીમે કરીને પચીસ ત્રીસ વર્ષના શાસનમાં ખેડૂતોનું બોર્ડ ફિનિશ કરી નાખ્યું. ક્યાંયના રેવા ના દીધા. દિલ્હીમાં જઈને ડંફાસ ઠોકે, યુપી અને બિહારમાં ભાષણ કરે નરેન્દ્રભાઈ અને કે આ ખેડૂતોની આવક હું ડબલ કરવાનો છું. આ લાલજીભાઈએ કીધું એ પ્રમાણે તમારા ભાવ તો જુઓ, એ આપણી શું કંગાલિયત છે, સાવ આપણને પૂરા કરી નાખ્યા. નકરી આખા ગુજરાતના અઢીસો તાલુકામાં જ્યાં જુઓ ત્યાં ખોટી માપણી. મારું ખેતર તમારામાં બોલે, તમારું લાલજીભાઈમાં બોલે, લાલજીભાઈનું અમિતભાઈમાં બોલે, અમિતભાઈનું વસરામભાઈમાં બોલે. આવો વિકાસ હોય? આ તમારું શાસન છે? અને આટલું ઓછું હતું એમ તમે બોટાદમાં જે પ્રમાણે ખેડૂતોને માર્યા છે, આ તમારા બાપનો દેશ છે? હે, તમે ખેડૂતોને શું સમજો છો? બે દિવસ પછી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે. સરદાર ગાંધી અને સરદારનું ગુજરાત એમ કરીને આખા દેશમાં તમે ભાષણ કરો છો. સરદાર વલ્લભભાઈ પટેલનું ચરિત્ર કેવું ઉજળું હતું અને આ માણસ એનું ડાચું જોયું હોય છપ્પન ઇંચ વાળાનું. હે, હું ઘણી વાર બેઠા બેઠા આપણે વિચાર કરીએ કે સ્વતંત્રતાના સેનાનીઓના તમે ચહેરા વિચારો, મૌલાના આઝાદ, ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર, રામાસ્વામી પેરિયાર અને જ્યોતિબા ફૂલે, ગાંધી અને સરદાર, ઇન્દુલાલ યાજ્ઞિક, રવિશંકર મહારાજ, આ કોનું ગુજરાતના કોનો દેશ અને આ શું ફૂટેલી કારતૂસોને માથે બેસાડી છે? પચીસ ત્રીસ વર્ષથી આ ચોરોના માથે બેસાડ્યા. હવે તો ગુજરાતીઓ જાગો. ઇન્દ્રનીલભાઈની આ કૃષક મુવમેન્ટનો મૂળ વિચાર એ છે કે સુરતમાં, બરોડામાં, રાજકોટમાં જે પ્રમાણેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર દેખાય છે એ આપણા ગામડા સુધી પહોંચવું જોઈએ. ખેડૂત, ખેતી અને ગામડાને બરબાદ કરીને તમે જે વિકાસ કર્યો છે એ કોઈ પણ સંજોગોમાં કૃષક આંદોલન અને કોંગ્રેસ પાર્ટી ચલાવવાની નથી, એ ડંકાની ચોટ ઉપર તમને કહેવા આવ્યા છીએ. ઉદ્યોગપતિ કમાય, ઉદ્યોગો હોવા જ જોઈએ. આજે મારા હાથમાં જે કાળા ઘડિયાળ પહેરી છે કે આ માઇક છે, એનું નિર્માણ કોઈ ફેક્ટરીમાં થયું છે. પણ ઘણા બધા વડીલો બેઠા છે. કોંગ્રેસની સરકાર હતી, ઉચ્છંગરાય ઢેબરે આજ સૌરાષ્ટ્રમાં બાર લાખ એકર એટલે કે પચીસ લાખ વીઘાથી વધારે જમીન પટેલ સમાજ અને ગણોતિયાઓને આપી. એની સાથે સાથે દેવી પૂજક, રાવણ, આદિવાસી, કોળી પટેલ, ઠાકોર અને દલિતોને પણ પાંચ થી સાત લાખ વીઘા ટોચ મર્યાદાના કાયદામાં અને સરકારી પડતર જમીનના કોટામાંથી આપ્યા. અને નરેન્દ્રભાઈને પૂછો તો ખાલી અદાણીને પધરાયું.
કોંગ્રેસની સરકારમાં જમીનોની ફાળવણી એ દાડિયાઓને કરીને એમાંથી ખેત મજૂરમાંથી ખેડૂત બનાયા. કોંગ્રેસની સરકારમાં જમીન મળતી આર્મીના નિવૃત્ત જવાનોને, નાના અને સીમાંત ખેડૂતોને, દલિત, આદિવાસી, ઓબીસી અને પટેલોને, અને નરેન્દ્રભાઈની સરકારમાં જમીનો મળી અદાણીને, અંબાણીને, એસઆરને, રિયલ એસ્ટેટના માફિયાઓને અને ફક્ત પૂંજીપતિ ઉદ્યોગપતિઓને. તો આ બે વિચાર અને બે પાર્ટી વચ્ચેનું અંતર તમારે સમજવાનું છે. આજે લાંબી વાત નહીં કરું, આપ સૌને એટલું કહીને મારી વાણીને વિરામ આપું છું કે જે લલિતભાઈએ કીધું, ઇન્દ્રનીલભાઈએ કહ્યું, મંચ ઉપરના તમામ સાથીઓએ કીધું, ચૂંટણી વખતે મહેરબાની કરીને ભૂલી જજો કે તમે કડવાના લેઉવા પટેલ છો. ચૂંટણી વખતે મહેરબાની કરીને ભૂલી જજો કે તમે ગઢવી અને ચારણ છો, તમે દલિત અને આદિવાસી છો. ફક્ત ખેડૂત તરીકે તમારું હિત વિચારશો તો બે હજાર ને સત્યાવીસનું ગુજરાત એ જુદું ગુજરાત હશે. આની મને પાક્કી ખાતરી છે. આજે ખેડૂત એ બોટાદની ધરતી પર જે હુમલાનો ભોગ બન્યો, એ જ ખેડૂત જોડેથી મારી એક અપેક્ષા છે, તમને ટેકાના ભાવ તો મળવા જ જોઈએ. કરા પડે, અતિવૃષ્ટિ થાય, પાક તમારો બરબાદ થાય, એનું વળતર મળવું જ જોઈએ. ખોટી માપણી રદ બાતલ થવી જ જોઈએ. પણ તમે જ્યારે તમારી પર બોટાદની પોલીસ હુમલો કરે અને તમે જ્યારે કહેતા હો છો ખોટું થયું, ત્યારે હે બોટાદવાસીઓ, તમારે એ પણ કહેવું પડે કે સત્તર વર્ષના આર્યન નામના મુસ્લિમ છોકરાને બોટાદની પોલીસે કસ્ટડીમાં આઠ દિવસ નગ્ન કરીને માર્યો, એ પણ અમે બોટાદવાસીઓ ચલાવવાના નથી. આવું જે દિવસે કહેશો એ દિવસે આ દેશમાં બંધારણ લાગુ પડશે. આવું જે તમે કહેશો ત્યારે લાગશે કે ખરેખર હજી થોડાક લોકો રવિશંકર મહારાજ, ઇન્દુલાલ યાજ્ઞિક, ભગતસિંહ અને બાબા સાહેબ આંબેડકરમાં માનનારા પડ્યા છે. આપણે સાથે મળી જાતિ અને ધર્મનું કુંડાળું તોડી ખેડૂત તરીકે એક થઈએ, કૃષક આંદોલનને મજબૂત કરીએ, કોંગ્રેસને મજબૂત કરીએ, બહારથી આવનારા નાટકિયાઓને ઓળખીએ તો બે હજાર સત્યાવીસનો દિવસ જુદો હશે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય કોંગ્રેસ.
જય જવાન, જય જવાન. સન્માનિત મંચ અને ઉપસ્થિત આપ સૌ મારા હૃદય સમાન ખેડૂત ભાઈઓ, મિત્રો, મારે ત્રણ જ મુદ્દાની વાત કરવી છે. આજે હું સવારથી ખંભાળિયાથી નીકળ્યો અને અહીંયા સુધી પહોંચ્યો, બધી જ જગ્યાએ મેં જોયું ખેડૂતના આખા વર્ષની મહેનત ઉપર પાણી ફરી વળ્યું. જ્યારે મેં મોબાઈલમાં જોયું તો ભાજપના ધારાસભ્યશ્રીનો કાગળ જોવા મળે, ભાજપના જિલ્લા પ્રમુખનો કાગળ જોવા મળે, ક્યાંક વિડીયો જોવા મળે, અને એ વિડીયોમાં નરેશ પટેલ નામના એક મંત્રી ખેડૂતની ખેત પેદાશ હાથમાં અને ફોટો પાડતા પાડતા એમ કહે છે કે જલ્દી કર, આમાં તો વાસ આવે છે. આ શરમજનક બાબત છે, શરમજનક. ગુજરાતનો મંત્રી મારા જગત તાતની ખેત પેદાશને એમ કહે છે કે આમાંથી વાસ આવે છે. અને તો તને આ કોણે આમંત્રણ દીધું તું જ ફોટો પાડ? કોણે કહ્યું તું ખેતરમાં આવ? તને વાસ આવતી હોય તો તારી એસી ઓફિસમાં બેસ, અહીંયા તારું કોઈ આમંત્રણ નથી દેતું. પણ એને ઉપરથી આદેશ છે કે આ વખતે ગઈકાલે અમિતભાઈ ચાવડાએ રાજકોટમાં કહ્યું કે ભાજપના એક પણ મંત્રીના ગામમાં ઘૂસવા નહીં દઈએ, એટલે અત્યારે જે કમોસમી વરસાદ છે ને એમાં ખેડૂતો ખૂબ હેરાન છે, એટલે વચ્ચે જઈને હમદર્દી મેળવો. એટલે હમદર્દી મેળવવા માટે આ ભાજપના ધારાસભ્યો, સંસદ સભ્યો, જિલ્લા પ્રમુખો કાં તો કાગળ લખે છે, કાં તો ખેડૂતોની વચ્ચે જાય છે, પાંચા ઊંચા ચડાવી ચડાવીને અંદર ગયા. અરે મારા ભાઈ, તમારે અહીંયા જવાની જરૂર જ ક્યાં હતી? તમારી પાસે તો ઓલી સેટેલાઇટ ક્રોપ ઇમેજ સિસ્ટમ છે ને, છે ને, જેમાં તમે એસી હજાર તુવેરના ખેડૂતોનું રજીસ્ટ્રેશન રદ કર્યું હતું. એમ કહ્યું હતું કે તમે અમે જે ઇમેજ લીધી છે ને એમાં તમે તુવેર વાવી નથી. બ્યાસી હજાર ખેડૂતોની મગફળીનું રજીસ્ટ્રેશન રદ કર્યું. તમે કહ્યું કે અમે ઇમેજ લીધી ને એમાં તમારી મગફળી દેખાણી નથી. તો તમારી પાસે તો ઇમેજ સિસ્ટમ છે, અહીંયા બેઠા બેઠા જોઈ લ્યો ને ખેડૂતોના ખેતરમાં કેવા પાથરા તરે છે. પણ આ બધું ઢોંગ એટલા માટે કરે છે, આ નાટકિયા લોકો છે. હું આજે ચેલેન્જ કરું છું એ તમામ ભાજપના ધારાસભ્યોને, મંત્રીઓને, ભાજપના જિલ્લા પ્રમુખોને કે જો આ તમારામાં આ નાટક તમારું ન હોય અને તમારા દિલની અંદર ખેડૂત પ્રત્યેની એક ટકાની હમદર્દી હોય તો તમે સરકારની આંખમાં આંખ નાખીને કહો કે ગુજરાતના ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ નહીં થાય તો સરકાર સામે અમે આંદોલન કરશું. આ કહેવાની હિંમત છે? તો આ આ ભાજપના ધારાસભ્યોને કહું છું, આ કાગળ લખવાના દેખાડા ના કરો. કાગળના લખી લખી હાથમાં પાથરા લઈ ફોટો પાડવાના દેખાડા નહીં. ભાજપનો ધારાસભ્ય સરકારને આંખમાં આંખ નાખીને કહે કે મારા ખેડૂતોનું, મારા મત વિસ્તારના ખેડૂતનું, મારા ગુજરાતના ખેડૂતનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે, એનો પાક ધિરાણ સંપૂર્ણ માફ થવું જોઈએ. જો સરકાર માફ નહીં કરે તો હું એની સામે આંદોલન કરીશ. અને આજે હું આ દસ હજાર ખેડૂતોની વચ્ચે કહું છું કે જો આ ભાજપનો એક ધારાસભ્ય સરકાર સામે આંદોલન કરશે તો એનું સન્માન કરવા હું જઈશ.
આ કોંગ્રેસના મંચ ઉપરથી જાહેરાત કરું છું કે એક ભાજપનો ધારાસભ્ય, સંસદ સભ્ય, જિલ્લા પ્રમુખ ખેડૂતો માટે ઉપવાસ આંદોલન કરશે તો એનું શાલ ઓઢાડીને સન્માન કરીશ ને એની હારે ઉપવાસમાં બેસી જઈશ. આ એક નાટકિયાની વાત થઈ, બીજા નાટકિયા તમે હળદરમાં જોયા. કડદાને બદલે ગળદા દેસુ આવા શબ્દ બોલે છે અને પછી પોલીસ આવે છે. તમે બધા એના સાક્ષી છો. હું તો બસો કિલોમીટર ત્રણસો કિલોમીટર દૂર બેઠો બેઠો જોતો હતો. અને બીજા દિવસે બાર તારીખે આ ઘટના બને છે. તેર તારીખે આ નિર્દોષ ખેડૂતોને છોડાવવા માટે હું હિંમતસિંહ કટારિયા અને ભાઈ પ્રતાપસિંહ ડોડિયાને કહું છું, બે બે મિનિટ માટે ઊભા થાય. આ પાપ આપનું પાપ અને એના કારણે જે નિર્દોષ ખેડૂતો જેલમાં હતા એના બે માણસોએ છોડાવ્યા છે. એક એક આપ વાળો એને છોડાવવા નથી આવ્યો. અને મારે આજે કેવું છે, બાકી આખી ટીમ હતી, આખી ટીમ હતી, પણ મારે આજે કેવું છે કે જે ખેડૂતો માટે ખેડૂતોના નામે મત લઈ અને વિસાવદરમાંથી ધારાસભ્ય બનનાર ગોપાલ ઇટાલિયાને આજે દસ હજાર ખેડૂતોની વચ્ચે સવાલ કરું છું કે ચૈતર વસાના વસાવાને છોડાવવા માટે તમે ત્યાં જઈ શકો છો, રાજપીપળા જઈ શકો છો, ત્યાં જઈ અને કોર્ટમાં ઘૂસવા નથી દેતા. મારી પાસે I card છે, હું વકીલ છું, આવું કરી અને ત્યાં તમે જાઓ છો તો આ ખેડૂતો જેના મતથી તમે જીતા છો એ મારા હળદરનો ખેડૂતનો શું વાંક હતો? ગોપાલભાઈ, તમે તો આગલા દિવસે રાજકોટમાં જ હતા, કેમ તમે અહીંયા ના આવ્યા પોલીસ સ્ટેશને? કેમ તમે ખેડૂતને ના છોડાવ્યા? એટલે આ નાટકિયાઓને સમજવાની જરૂર છે. અને નંબર ત્રણ, ઈ નાટકિયાઓનો એક નવો નમૂનો હમણાં તમને એકત્રીસ તારીખે જોવા મળશે. ગઈકાલે આ આપણા જે ખેડૂત ભાઈઓ અંદર છે એની તારીખ હતી અમિતભાઈ કોર્ટની, અને જે આમ આદમી પાર્ટીએ મોટી મોટી વાતો કરી કે અમારી પાસે લીગલની ટીમ છે, લીગલની ટીમ છે, લીગલની ટીમ છે. અહીંયા રામકુભાઈ કરપડા અહીંયા બેઠા છે. ગઈકાલે કોર્ટમાં સુરેન્દ્રનગર કિસાન કોંગ્રેસના ચેરમેન રામકુભાઈ કરપડા જાય છે, આમ આદમી પાર્ટીનો એક વકીલ ત્યાં નથી અને એના કારણે આજે જામીન રદ થયા છે. આ સમજવાની જરૂર છે. એ લોકો એકત્રીસ તારીખે આના ઉપર ફરીથી હમદર્દી મેળવવા માટે અરવિંદ કેજરીવાલને બોલાવે છે અને પંજાબના મુખ્યમંત્રીને બોલાવે છે. હું આજે એકત્રીસ તારીખને બદલે આજે એમને સવાલ કરું છું કે પંજાબના મુખ્યમંત્રી શ્રી, તમે જે એકત્રીસ તારીખે અહીંયા ખેડૂતો માટે હમદર્દી દર્શાવવાના છો, અહીંયા બાર તારીખે ઘટના બની, આઠ તારીખે તમારા પંજાબમાં તમે ખેડૂતોને મારી મારીને પાડી દીધા છે.
તો પંજાબમાં તમારો ખેડૂતો માટે રોલ અલગ છે અને ગુજરાતમાં અહીંયા આવી અને તમે નાટકો કરો છો. જો તમારામાં તાકાત હોય તો પંજાબના ખેડૂતોને પહેલા ન્યાય અપાવો, પછી ગુજરાતના ખેડૂતોને ન્યાય અપાવજો. મિત્રો, વધારે વાત મારે નથી કરવી. ઇન્દ્રનીલભાઈ અહીં ઊભા થઈ ગયા છે અને ખૂબ સમય આપ સમય બધાએ આપ્યો છે અને આપણે બધા જ આગેવાનોને સાંભળવાના છે. ફરીથી એક નારો, ધરતી સે ક્યા નાતા હે, તમારે કહેવાનું છે ધરતી અમારી માતા હે. અરે ધરતી સે ક્યા નાતા હે, ધરતી સે ક્યા નાતા હે. જય જવાન.
ખેડૂનો દીકરો છું, ખેડૂની વાત કરવી છે. ક્યાંક કશેક થોડુંક લાંબુ બોલાઈ જાય તો આ બાજુવાળા માફ કરજો, કારણ કે આ બાજુવાળા તો ભેગા જ છે બધા. જ્યારે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં આવ્યા છો, હમણાં જ આ ભાજપની ચાપલુસી કરતી પોલીસે ધોકાવાળી કરી અને છતાંય કોઈ જાતની બીક રાખ્યા વગર જે બહાર નીકળે એ જ ખેડૂતના દીકરા દીકરીઓ હોય, અને આવા તમે ખેડૂતના દીકરા દીકરીઓ અહીંયા હોય અને મંચ ઉપર આપણા સૌ મહાનુભાવો હોય. પ્રમુખશ્રીની સૂચના છે કે સૌના નામ લેવાના બદલે માન્ય ઇન્ચાર્જ મુકુલજી, પ્રમુખ શ્રી અમિતભાઈ અને વિપક્ષના નેતા તુષારભાઈ, મંચસ્થ સૌ મહાનુભાવો, આયોજકો અને ગામો ગામથી પધારેલા ખેડૂતો. મારો દીકરો બે હજાર ને ચૌદમાં એક જાહેરાત કરતો હતો, કેન્દ્રના સરકારની ખેડૂતને તમાચો. કપાનો ભાવ ચૌદસો મળતો હતો ત્યારે તમાચો લાગતો હતો. મગફળીનો ભાવ જે તેથી ખોખીનો ભાવ બારસો ને પચાસ મળતો હતો ત્યારે તમાચો લાગતો હતો. હાળી આઠસો રૂપિયા ભાવ કરી નાખ્યા અને અહીંયા આવીને ધોકાવાળી કરી. આને શું કહેશો હવે? આવા ખેડૂતોની સાવ આપણા કે પાક વીમા. હમણાં પુંજાભાઈએ જે વિડીયો સંભળાવ્યો, મારા બેટા જે બોલે ખેડૂતનો પાક ખડામાં પડ્યો હશે, કોથળા ભરવાની તૈયારીઓ હશે, તમે તમારો માલ ખડામાંથી લઈને ઉપડીને તૈયાર કર્યો હશે, બજારમાં લઈ જવાની વાતો થતી હશે, અને કરા પડે કે વરસાદ પડે તોય તમને પંદર દિવસ પછી વરસાદને કરા પડ્યા પછીના પંદર દિવસે તારો બાપ પંદર નહીં, અત્યારે અહીંયા પાથરા પડ્યા છે, એની વાત કરા જે ગુજરાતમાં જરૂર છે. ગુજરાતના ખેડૂતોને જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારે એમણે એમ માન્યું છે ખેડૂતને ખબર શું પડે, એ તો ખેતરોમાં ગોથા ખાય, માલધારીઓને ખબર શું પડે, એને તો આપણે સમજાવી લેવું, ફોલાવી લેશું અને ચૂંટણી આવશે ત્યારે પેલી આઠ કલાક વાળી વીજળી બાર કલાક કરી નાખશું. ડીએપી ને યુરિયા જે અમથું ટાઈમે ન મળતું હોય, ચૂંટણી આવે એટલે ટાઈમસર સ્ટોક જાહેર કરી દેશું. પાકનો વીમો અમસ્તો ના થાય પણ ચૂંટણીનું વરસ આવે એટલે પાકનો વીમો જાહેર કરી દેશું. સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવાની વાત આવે. હમણાં એક આંકડાનો અભ્યાસ કર્યો મિત્રો, આ મારા બેટા છેતરે છે કેવું, ચાર વર્ષ સુધી એમએસપી ના વધે અને ચૂંટણી આવવાની વાર હોય, આઠ મહિના સાત મહિનાની વાર હોય અને એ સીઝન આવે એટલે સરકાર અચાનક એમએસપી વધારે અને ભાજપના બધા જ એ ચાટુકારો મોટા મોટી જાહેરાત આપે, આભાર નરેન્દ્રભાઈ તમે એમએસપી આપ્યું, આભાર તમે સાડા ચાર વર્ષ નો આપ્યું એની વાત કરો ને, પેલા ચૂંટણી આવે ત્યારે જ આપો છો અને ખેડૂતોને છેતરવાના ધંધા કરો છો. એમએસપી એમ કે છે કે આપ્યું, પણ કેટલું આપ્યું એ આમ તો આંકડા જોવા જેવા છે. આ બસો મણ મગફળી ખરીદવી જોઈએ એના બદલે સિત્તેર મણ ખરીદવાની વાત લાવ્યા. આ સિત્તેર મણ ખરીદશે કે નહીં હજુ એની કોઈ ખાતરી નથી. આ લાભ પાંચમ શરૂ કરવાનું હોય, આ છઠ ગઈ, હવે કેદી ખરીદશે? દેવ દિવાળીએ ખેડૂત ખાલી થઈ જાય, વેપારીના ઘરે માલ જાય, પછી એમની એમએસપી ખરીદી શરૂ થાય. એટલે ખેડૂત બાર મહિનાની મહેનત બધી જે છે એ કમાવાની કોકને ખેડૂતની કમાણી આ ભાજપના ભ્રષ્ટાચારમાં સમાણી, એના જેવી આખી વાત છે આ રીતે. વીજળીના થાંભલાઓ મિત્રો, આ બોટાદ નહીં અને સુરેન્દ્રનગરના બંને જિલ્લાના લોકો થોડા ભાવનગરથી તમે સૌ અહીંયા હશો. કચ્છમાં, જામનગરમાં, દ્વારકામાં, સુરેન્દ્રનગરમાં, મોરબીમાં ખેડૂતના ખેતરોમાં એ વીજળીના અદાણીના લાઈન નીકળે, એસઓજી પોલીસના અધિકારીઓ રાતે જઈને એ બહેનો ને ભાઈઓને ધમકાવે, ઉપાડી જાય અને ક્યાંક થાંભલા નાખવા દે, ને કે તને અહીંથી અમે લોકો હેરાન કરીને લઈ જશું, તારી ઉપર એફઆઈઆર થશે. જમીન ખેડૂતની, આ ધરતી બાપ દાદાની કે જેને એને સાચવી અને એને ખાલી કરવાનું, એના ઉપર દંડાવાળી થાય, ખેડૂત કગડે. બનાસકાંઠામાં જાય તો એ ખેડૂત એ તમે જોવો એની ઊભા પાકમાં એ ભારતમાલાના નામે રોડ નીકળે, ક્યાંક કાપણી ક્યાંક માપણીના નામે એ ખેડૂત ચારે બાજુથી લૂંટાય. પણ આપણી સૌથી મોટી તકલીફ છે, આપણી તકલીફ એ છે કે ચૂંટણી આવે છે ને ત્યારે આપણે ભૂલી જઈએ છીએ કે આમણે બધાએ છેલ્લા ત્રીસ વર્ષમાં ખેડૂતોને બરબાદ કરવા સિવાયનું કંઈ કર્યું નથી. પણ ચૂંટણી આવે ત્યારે આપણે જાતિ અને ધર્મના એ ચક્કરમાં એવા ફસાઈ જઈએ છીએ કે ત્યારે આપણે પોતે આપણા બાળકોનું ભાવિ ભૂલી જઈએ છીએ, ત્યારે આપણે ખેડૂતનું હિત કોની પાસે છે એ ભૂલી જઈએ છીએ. આજકાલ બધા વડીલો અહીંયા છે એટલે કહેવાનું મન થાય, હમણાં રીલનો જમાનો છે. અમદાવાદમાં પેલા છાપરા બનાવેલી હોટલો હોય, એમાં જાય હું તો હુતી જમવાન પછી રીલ બનાવે. આજે તો ખેડૂતના ખેતર જેવો માહોલ. અરે હતું એ બાપાનું વેચાઈ માર્યું છે તમે તો. એમ ખેડૂતને નવરા કરે, જમીનો વેચી વેચીને શહેરોમાં જવું પડે એવી રીતે મજબૂર કરે, અને છતાંય ખેડૂતના પેટનું પાણી ના હલે. ત્યારે આપણને એમ થાય કે આ ચિંતાનો વિષય, પણ એને ખબર નથી ખેડૂત વિફરે ને ત્યારે શું થાય. એમ ભલભલી સરકારો જે છે એને પાડી શકે. એટલે તમને લોકોને એક આહવાન કરવાનું મન છે. ગુજરાતમાં બધે જ ઉત્તર ગુજરાતના ખેડૂતો પશુપાલનમાં હેરાન છે. સૌરાષ્ટ્રના ખેડૂતો જે છે પાક વીમાનો મુદ્દો હોય કે જમીનની માપણીનો મુદ્દો હોય કે એમએસપીનો ટેકાના ભાવનો મુદ્દો હોય કે પછી આ કડદાના નામે પડતા ગડદાનો મુદ્દો હોય, બધી જ રીતે જે છે ખેડૂતો અત્યારે હેરાન છે. ત્યારે હું પ્રમુખશ્રી સાથે, વિપક્ષના નેતા સાથે હમણાં જ વાટાઘાટ કરતો હતો, પાલભાઈને અમે લોકોએ ચર્ચા કરતા હતા. તમને મારે પૂછવું છે કે આખા સૌરાષ્ટ્રની એક એવી યાત્રા કાઢી હોય કે જે સોમનાથથી કદાચ નીકળે અને જુનાગઢ, અમરેલી, ભાવનગર, Botad, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ થઈ અને દ્વારકાના ધણી પાસે જઈને રાવ નાખીએ અને ત્યાં કહીએ કે અમારા ખેડૂતનું સાંભળ, આવો એક કાર્યક્રમ આપીએ તો તમને લોકોને ભેગા આવવા માટે તૈયાર થશો? તો આવી એક ખેડૂતોની યાત્રા એ નક્કી કરશું, એનો રૂટ કેમ હોય, શું હોય, કઈ બાજુથી હોય, પણ નજીકના જ સમયમાં આવનાર દસ દિવસની અંદર આ પ્રકારની ખેડૂતની વેદનાને લઈને એક યાત્રા કાઢીએ અને આ સરકારને ખબર પડી જાય કે બધે ચાળો કરાય પણ ખેડૂતોનો ચાળો ન કરાય. અને આ વાત સાથે જ હું મારી વાતને પૂરી કરતા પહેલા એટલું જ કહું, મારે બે વસ્તુની હરખામણી કરવી છે. ચારસો નો બાટલો બારસો નો થઈ ગયો, ચારસો નો બાટલો બારસો નો થઈ ગયો અને બારસો ને પચાસ ની મગફળી આઠસો ને પચાસ ની થઈ ગઈ. આ છે ભારતીય જનતા પાર્ટીનો વિકાસ. આ વિકાસની સામેની આપણી લડાઈ છે. અને આવા લડાઈની સાથે મારે એટલું જ કહેવું છે, ભાઈ પાલભાઈ જે હમણાં કહ્યું, અહીંયા પેલા ખાસ આદમી પાર્ટી વાળા હમણાં આવવાના છે. મેં ખાસ આદમી શું કામ કીધું તમને ખબર છે. ખાસ લોકોને બોલાવે, ખાસ પ્રકારના ધંધા થાય અને પછી નિર્દોષો માર ખાય, આ બરાબર નથી. એટલે હું ગુજરાતની અંદર એ કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય, એ ખેડૂતોની લડાઈ લડે ત્યારે ખેડૂતોને ધોકા ના ખાવા પડે એવી ગાંધી ચીંધા રાજસ્થાન રસ્તે જે લડાઈ લડવી જોઈએ. ગાંધીએ જે કહેલું એ રસ્તે આપણે લડશું, કોઈ ધોકા વાળીને ધોકા ખાવાનું કામ નહીં. આ તાકાત નથી પોલીસના બાપની. એ એક ધોકો મારે ત્યાં જ ઉપવાસનું આંદોલન શરૂ થઈ જાય તો એના બાપની તાકાત નથી કે કોઈની ઉપર ધોકો મારે. માંડલ અને બેચરાજી વિસ્તારમાં આ નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા, એક લાખ એકર જમીન પડાવવા આવ્યા હતા અને અમે ચુમ્માલી ગામના ખેડૂતોએ એમને પગ નતો મૂકવા દીધો. અમે એક કાંકરી ચાડો નહીં, એક ગાળ નહીં, એક અપશબ્દ નહીં, પણ મારી બહેનો બધી ટ્રેક્ટરો લઈ નીકળી હતી, ભાઈઓ ટ્રેક્ટરો લઈ નીકળ્યા હતા. આ ખેડૂતોએ લડવું હશે તો આવી લડાઈ આપણે લડવી પડશે. આ વાત સાથે આપ સૌને અહીં આવેલા ખેડૂતો જ છો ને ખેડૂતોના હિતે છો છો તો નારો બોલીએ તો નાભીમાંથી બોલીએ, એ આ બાજુ વાળા બોલે ને અહીંયા વાળા બોલે. જય જવાન,
આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. કૃષક આંદોલનના નામે ઇન્દ્રનીલ રાજગુરુના નેતૃત્વમાં છેલ્લા લાંબા સમયથી આ આંદોલન ચાલી રહ્યું છે. અલગ અલગ વિસ્તારમાં સભા કરવામાં આવી રહી છે. હવે બોટાદમાં સભા હતી, જોઈએ આવનાર દિવસોમાં તેનો કેટલો ફાયદો થાય છે, કેટલા ખેડૂતો કોંગ્રેસ તરફ વળે છે અને ખેડૂતોને ખરા અર્થમાં કેટલો ફાયદો થાય છે. સરકાર, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી તેમની તરફ કેટલું હમદર્દી ભર્યું વલણ અપનાવે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.